હરખો નહીં લાગે. તો કેમ છો બધો દાયરો આપણો? મજામાં જશો? તો હું આવી ગયો છું ભાઈ આજે લાઈવ લઈને. મારો લાઈવ કરવાનો તો મતલબ હતો ચાર પાંચ વાગે. મેં કીધું હવે વહેલો જવા દો ને લાઈવ, તમને બધાને લાઈવમાં આનંદ લેવડાવું, થોડોક વહેલો જાઉં તો મેં કીધું આજે વહેલો આવી ગયો છું લાઈવ લઈને. અત્યારે તો ભાઈ આજે ટ્રેક્ટર હાંકવા ગયો હતો એટલે હમણાં આવ્યો છું ઘરે. આમાં ફિલ્ટર આપણે બદલાવી શકીએ છીએ ગઈસ મિત્રો, ફિલ્ટર આપણે બદલાવી શકીએ. એક મિનિટ, વન સેકન્ડ your. નથી. તો લાઈવ તો હરખું હાલે ને મિત્રો, હું ચેક કરી લઉં. વન સેકન્ડ, લાઈવ સરખું હાલે ને ચેક કરવું જ પડશે ભાઈ, એમાં હાલશે નહીં. લાઈવ સરખું હાલે કે નહીં બધું ચેક કરવું પડશે આપણે. આખા જ પહેલા હે ને આપણે લાઈવ ચેક કરી લઈએ, હમું હાલશે કે હમું હાલે છે કે નહીં.
અરે યાર, મારું માઇક જ બંધ હતું મિત્રો યાર. આ ફોનમાં હજી લોડિંગ લે છે મિત્રો. હાલો તો લાઈવને આપણે આ જ એન્ડ કરીએ છીએ. મળીએ આપણે પાછા ફરી વખત લાઈવમાં, ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી રામ. જે પણ ચેનલમાં નવા લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, જય શ્રી રામનો કોમેન્ટ કરજો. મળીએ આવતીકાલે સવારે એક નવા વીડિયો સાથે, નવા લાઈવ સાથે. વીડિયો તો આપણો આવી જશે આજે, નવા લાઈવ સાથે મળીએ, ત્યાં લગન બધાને બાય બાય.